નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. વિદ્યા સહાયક સામાન્ય ભરતી 6થી 8 ગણિત વિજ્ઞાન વિષયવાળા માટે શાળા પસંદગીની તારીખ અને હાજર થવાનો કાર્યક્રમ છે એ સંપૂર્ણ ડિટેલ્સ આપી દીધી છે, આપણને બધાને ખબર છે. એટલે વિદ્યા સહાયક જે સામાન્ય ભરતી છે, ધોરણ 6થી 8 હોય કે 1થી 5 હોય, એના તમામ સ્ટેપ પૂરા થઈ ગયા છે. એટલો મતલબ કે હવે કોઈ રાઉન્ડ બાકી નથી. બિગ બ્રેકિંગ ન્યૂઝ આપણને એ મળી રહ્યા છે કે કચ્છની સ્પેશિયલ વિદ્યાસહાયક ભરતી ધોરણ 6થી 8 ગણિત વિજ્ઞાન વિષયવાળા માટે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ PML છે એ મુકાઈ ગયું છે. એનું લિસ્ટ પણ મુકાયું છે. તમે પોતાના લોગિનની અંદર જઈ અને પોતાનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ કેટલું બને છે એ પણ જાણી શકશો. હવે સાથે સાથે જે જ્ઞાન સહાયક સાથે રેગ્યુલર ડિગ્રી હોય કે નોકરી સાથે રેગ્યુલર ડિગ્રી હોય, તો આવા ઉમેદવારોને જેમને ગુણ ગણવા છે કે દૂર કરવા છે, આ બાબતની જે કમિટમેન્ટ હતી એ સામાન્ય ભરતીમાં જે લાગુ પાડી છે એ જ રીતે આમાં એની અસર આપેલી છે. એટલે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ બહાર પાડ્યું છે ગણિત વિજ્ઞાન વિષયવાળા માટેનું, તો સામાન્યમાં ઘટાડ્યા હશે, વધાર્યા હશે, તો એ પ્રોસેસ એની અસર આ જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ મુકાયું છે એની અંદર આપેલી છે અને એની સૂચના આપી છે. છતાં પણ તમને એવું લાગતું હોય કે હજી પણ મારા ગણિત વિજ્ઞાનના અંદર જે જ્ઞાન સહાયક કે રેગ્યુલર નોકરી સાથે રેગ્યુલર ડિગ્રી હોય અને તમારે ગુણ દૂર કરાવવા હોય, તો એના માટે તમે વાંધા અરજી પણ કરી શકો છો. તમે અગાઉની ભરતીમાં કે ગમે તે રીતે અગાઉ અરજી ન કરી હોય તો તમે વાંધા અરજી કરી અને ત્યાં તમારા ગુણ દૂર કરવા હોય કે એડ કરવા, જે પણ ક્વેરી હોય તો તમે એ વાંધા અરજી કરી અને તમે કરી શકો છો. તો આ રીતનું છે મિત્રો, PML બહાર આવેલું છે. હવે PMLમાં 18/11/2025ના રોજ તમે અત્યારથી તમે જુઓ તો વેબસાઇટ પર છે એ PML મુકાઈ ગયું છે અને લોગિનની અંદર તમે જોઈ શકશો. હું લોગિન કરવાની પ્રોસેસ છે તમને બતાવતો નથી. હવે અહીં જુઓ તો 19, 20 આ રીતના 2 દિવસ આપ્યા છે. 2 દિવસની અંદર તમે પોતાની વાંધા અરજી, તમારે કોઈ પણ પ્રકારની વાંધા અરજી હોય તો તમે આપી શકો છો. વાંધા અરજીમાં ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે નામ, લાયકાત, કેટેગરી અને મેરિટ ગુણ વગેરેમાં કોઈ ક્ષતિ હોય તો તમે એને સુધારી શકો છો. કોઈ ડિગ્રી તમે એડ નથી કરી અને અત્યારે નવેસરથી એડ કરવી હોય તો એ થાય નહીં. તમે કેટેગરી ઓપન બતાવીને અત્યારે તમારે SEBC કરવી હોય કે કોઈ પણ બીજી કેટેગરી, અનામત કેટેગરી કરવી હોય તો એવું એડ ના થાય. તમે જે ડિટેલ્સ ફિલ કરી છે એની અંદર તમારે એડિટ કરવું હોય તો થાય, કરેક્શન અપડેટ થાય. તો આ રીતનું છે. વાંધા અરજી કરવા માટે તમારે કોઈ પણ જે તમે સુધારા કરો છો એનો ઓરિજિનલ પ્રૂફ જોઈશે અને વાંધા અરજીનું જે ફોર્મ આવે છે તમારે પોતાના લોગિનની અંદરથી ડાઉનલોડ કરી લેવાનું છે. કઈ કઈ વિગતોમાં ક્વેરી છે એ તમારે એની અંદર ફિલ કરવાની છે. એ ફિલ થઈ જાય ત્યાર પછી વાંધા અરજી છે એ સ્વીકાર કેન્દ્રો પર, તમે જ્યાં ફોર્મ જમા કરાવવા જતા હતા ત્યાં તમારે સ્વીકાર કેન્દ્રો પર વાંધા અરજી આપી દેવાની છે. ઓરિજિનલ ડોક્યુમેન્ટ પણ સાથે લઈ જવાનું છે, સાથે એક ઝેરોક્સ કોપી પણ લઈ જવાની છે. આ રીતે તમે વાંધા અરજી કરવાનો ટાઈમ આપેલો છે 2 દિવસનો. એવી રીતે ત્યાં તમારે જે પણ એક્સેપ્ટેડ હશે ફોર્મ તો એક્સેપ્ટ કરી લેશે, સુધારા થતા હશે, વધારા થતા હશે તો એ પ્રમાણે કરી દેશે. તો આ રીતનું છે, વાંધા અરજી કરવા માટેનો ટાઈમ આપેલો છે. હવે પછી શું થશે મિત્રો?
અહીં જુઓ તો આમ તો ગણિત વિજ્ઞાન છે, સોરી એસએસ છે, ભાષા છે, એના માટે પીએમએલ 1, 2 એવી રીતનું બહાર પાડ્યું હતું, પરંતુ ગણિત વિજ્ઞાન માટે પીએમએલ બહાર પાડ્યું છે. I think હવે સુધારા વધારા કરી અને સીધું ફાઇનલ મેરિટ લિસ્ટ બહાર આવી જશે, પ્રથમ રાઉન્ડ બહાર આવી જશે, એટલે ત્યાર પછી કોઈ તમે સુધારા વધારા કરી શકતા નથી. એટલું ખાસ ધ્યાનમાં રાખજો કે અત્યારે તમારે વાંધા અરજી કરવી હોય તો કરી શકો છો. ફાઇનલ મેરિટ લિસ્ટની સાથે સાથે રાઉન્ડ પણ આવી જશે, ત્યાર પછી તમે કોઈ પણ પ્રકારના સુધારા વધારા કરી શકતા નથી. હવે તમારે એવું હોય કે મારો વારો આવશે કે કેમ, આનો અંદાજ આઈડિયા લગાવવો હોય તો જે સામાન્યનું ગણિત વિજ્ઞાનનું મેરિટ અટક્યું છે ત્યાંથી તમે નીચે ગણી શકો છો. હા, કચ્છના જે પ્રોપર વ્યક્તિઓ હશે, જે કચ્છના જ હશે, તો એવા વ્યક્તિઓ કદાચ આની અંદર કચ્છની અંદર જે હાઈ મેરિટવાળા છે એ લઈ શકે છે. બીજા જે સામાન્ય ભરતીની અંદર આવી ગયા છે એવા લોકો આની અંદર કચ્છની ભરતીની અંદરથી બાકાત રહેશે. એટલે ત્યાંથી તમે મેરિટ ગણી પોતાનો નંબર સીટ પ્રમાણે ગણી શકો છો કે કેટલો દૂર છે, એટલે તમને થોડો આઈડિયા મળી રહેશે. હવે આ રીતે તમે વેબસાઇટ પર આવશો એટલે મેં જે પ્રમાણે પીએમએલની જાહેરાત વાંચી અહીંથી વાંચી છે, અહીંથી લોગિન કરી અને તમે લોગિન કરશો એટલે તમારું મેરિટ લિસ્ટ અને વાંધા અરજીને એ બાબતે તમે જાણી શકશો. ફાઇનલ જે મેરિટ લિસ્ટ જોવું હોય તો અહીં મેનુનું નિશાન આપ્યું છે, ત્યાંથી તમે અહીં પ્રોવિઝનલ મેરિટ લિસ્ટનું પહેલું જ મેનુ આપ્યું છે, એના પર ક્લિક કરશો એટલે અહીં તમે જોશો તો ગણિત વિજ્ઞાન અને ન્યૂ કરીને આપેલું છે, તો ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો. તો આવી રીતે તમામ ઉમેદવારોનું છે એ ફાઇનલ મેરિટ લિસ્ટ આની અંદર તમને જોવા મળશે. તમામ કેટેગરીના તમામ ઉમેદવારો આવી ગયા, તો એ આ રીતનું છે. નીચે સ્ક્રોલ કરશો એટલે ટોટલ તમને ફોર્મ અહીંથી જોવા મળશે. આ રીતનું છે, 12,407 ટોટલ ફોર્મની વિગતો બધું મળી રહેશે. તો આ રીતે મિત્રો ગણિત વિજ્ઞાન વિષયવાળા માટે કચ્છની સ્પેશિયલ ભરતીમાં પીએમએલ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ બહાર આવી ગયું છે. આની પછી એફએમએલ I think આવી જશે અને પછી રાઉન્ડ પણ સ્ટાર્ટ થઈ જશે જલ્દીથી. I think November મહિનામાં આ જે ભરતી છે એ ક્લિયર કરી દેવી એવો આઈડિયા છે અને પછી હાજર થવાની પ્રોસેસ છે પણ 6થી 8 માટે ઝડપથી થઈ જશે. ત્યાર પછી જે લોકો ધોરણ 1થી 5 છે, સામાન્ય ભરતી હોય, કચ્છ ભરતી હોય, 6થી 8 સામાન્ય ભરતી, 6થી 8 કચ્છની સ્પેશિયલ ભરતી, ત્યાર પછી આના જે વેઇટિંગ રાઉન્ડો છે એ કદાચ ચાલુ થશે અને ચાલુ કરે તો સારી બાબત છે, કેમ કે ધોરણ 1થી 5 છે, 6થી 8 રિપીટેશનના કારણે જે પણ જગ્યાઓ છે અથવા તો અમુક જે બીજા ડિપાર્ટમેન્ટવાળા ઉમેદવારો છે એમને સ્થળ પસંદગી નથી કરી, કોઈ પણ રીતે ગેરહાજર રહ્યા છે, જિલ્લા પસંદગી કર્યા બાદ સ્કૂલ પસંદ કરવા જ ના ગયા હોય, હાજર પણ ન થયા હોય અથવા તો રાજીનામું આપી દીધું, આવા ઘણા બધા કેસીસ બન્યા છે અને જગ્યાઓ પણ ખાલી પડી છે. તો એ પ્રમાણે ઝડપથી વેઇટિંગ આપે એવી આપણે આશા રાખીશું. આજના વિડીયોની અંદર બસ આટલું જ જોવાનું છે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો.